જય માતાજી મિત્રો, Mozilla official vlog તરફથી બધાને નમસ્કાર. જો ગઈકાલે હું ગયો તો મારા ભત્રીજાના ચોલ્લામ, તે કાલે વાવાઝોડું આવ્યું હતું ને સાંજે, તો થોડું નુકસાન લાવ્યું છે. અમે રહીએ છીએ ખેતરમાં, થોડું નુકસાન આવ્યું છે તો તમને થોડું બતાવું છું, તમે જોઈ લો આ વાવાઝોડાએ શું કર્યું છે, તમને બતાવું છું. ચાલુ રાખો વિડીયો. આવી પરિસ્થિતિ આવી ગઈ છે ભાઈ. કાલ બહાર ગયો ભત્રીજાના ચોલ્લામ, બધું સાફ પલાળી નાખ્યું છે. આ નુકસાન ખાતારે પલળી ગયું છે, ઉપરના પતરાએ ઉડાડી મેલ્યા છે, આગળ ઢારિયું કરેલું હતું, ઢારિયું એ ઉડાડી મેલ્યું છે, મશીન બસીન સાફ પલળી ગયું છે. ઘરમાં ફ્રીજ છે, ફ્રીજ પણ પલળી ગયું છે, ટીવી પણ પલળી ગઈ છે. આ જુઓ, આ પતરું ફૂટી ગયું, આ બધું ઉગારું થઈ ગયું, સેફ્ટી પલંગ પણ પલળી ગયો. આ જુઓ કેટલું નુકસાન થઈ ગયું છે, જોઈ લો.
તો ઘરમાં શું થયું છે?
આ ઘરમાં પંખો પણ પલળી ગયો છે.
જોમ થઈ ગયો છે.
આમાં મને એવું લાગે છે કે બે દિવસ તો લાગી જ જાય બધું હરખું કરવા. વિચારીએ છે કે ખેતરમાં રહીએ કે ના રહીએ.
રે જેવું જ નહીં શકન.
આમાં રહીએ તો ઉપાધિ. આ મારા ત્રણ બાળકો છે, આ મારી મોટી બેબી નેહા, આ મોનિકા અને આ આદિત્ય, અને આ મારા ઘેરથી કોઈ કે લે શું કેવું હોય?
હું કીએ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ઘરની પરિસ્થિતિ જોઈને ના આગળ વધારજો વિડીયો.
અમે તો
બીજું શું કહીએ?
એ તો બરાબર છે, પણ હાલની તારીખમાં આ બધું થઈ ગયું છે તે શું કરીએ? આપણો બે ત્રણ દિવસ તો મજૂરી કરવામાં જ નીકળી જા. મિત્રો જુઓ મિત્રો, આમાં આ બધું ઉડાડી તો મેલ્યું છે, બહુ નુકસાન તો આવી ગયું, પણ બહારની સાઈડમાં તમને બતાવું કે જે આગળનું ઉપરનું જે ઢાળિયું કરેલું હતું એ પણ ઉડાડી મેલ્યું જીવ છે બીજાના ખેતરમાં, એ તમને બતાવું. વાસણ પણ ઉડાડી મેલ્યા બીજાના ખેતરમાં, બે ત્રણ પત્રો ઉડાડી મેલ્યા બીજાના ખેતરમાં, તો તમને બતાવું.
આ જોઈ લો, આ બધું હરખું કરવામાં જ ટાઈમ તો લાગી જાય, બે ત્રણ દિવસ તો લાગી જ જવાના. ચમકા ઉપર પતરો ઉડાડી મેલ્યો છે એટલે જોવું પડશે. એક તો પતરું ત્યાં ખેતરમાં પડ્યું હોય, વાસણ પણ ત્યાં પડ્યા છે, સામે ચાદરું એ ઉડાડી મેલ્યું છે પેલી સાઈડમાં પેલા થોભલા જોડે. જોઈ લો મિત્રો, એટલે બનતા સુધી એવું લાગે છે કે કોક તો થોડું સેટિંગ તો કરવું પડશે, રવા જેવું તો કરવું પડશે. ખેતરમાં નહીં પણ બીજે પણ થોડું સેટિંગ તો કરવું પડશે. ભાડેથી એ મકાન તો રાખવું એ પડે. કેમ કે આ રીતે એક બે દિવસ તો આપણે જો જોની રહીએ, પણ બીજી વખતે આવું થાય તો બાળકો લઈને આપણે ચો જવાનું, બાળકોને પછી વાગી બે ખોટું. એટલે વિચાર છે કે બીજી ચોક સેફ્ટી કરવી પડશે રહેવા માટે. આમાં વાવેતર કરેલું છે ચાટો, એ પણ સાપ નેચો પાડી દીધો. મશીન એકન ઝાટકા મશીન મેલ્યું છે, એકને દેખાતું તો નહીં ઝાટકા મશીન, અમે એ ખોરવા તો જવું પડશે. મિત્રો, આવી પરિસ્થિતિ છે તો એ અમે શૂટિંગનો ટાઈમ આલીએ છીએ થોડો ઘણો, બાજુમાં થોડું ખેતરનું કરીએ છીએ, ખેતરનું આપણે ધંધો કરીએ છીએ, પણ સાઈડમાં શૂટિંગનું એ કરીએ છીએ. આમાં આવું બધું બન્યું તો આપણે આમાં શું કહીએ કે બોલો મિત્રો. એટલે એક બે ત્રણ દિવસ તો મારા મજૂરી કરવામાં દમ નીકળી જાય, એટલે મારા ચોક સેટિંગ કરવું પડશે બીજા મકાનનું, ભાડે તો ભાડેથી પણ ચોક સેટિંગ કરીને હવે રહેવું પડે. બાળકો લઈને બેઠા છીએ એટલે આપણે જોવું પડે ઘરનું, પછી ખોટું નુકસાન આવે. આ પ્રમાણે નુકસાન આવ્યું એ તો અમે ઘરે નહોતા, ઘરે હોત તો બાળકોને વાગી બે હોત. જોઈ લો મિત્રો, આ બધો સામાન બધું સાફ તોડી નાખ્યું છે. જોઈ લો, આ બે હજારનું મેન્યુ લાવ્યો હતો, ગેરંટીવાળું મેન્યુ, પણ ગેરંટી જઈ વાયરાના સંગાત.
એક તો આ પતરું આ થોભલા નીચે પડ્યું અને બીજો સામા પેલા થોભલા દેખાય છે બીજા, એટલે ઉડીને પડ્યો. એટલે બધું વેનવા તો જવું જ પડશે. મજબૂરીમાં શું કરવું પડે તાન? આમાં રહીએ છીએ સાસરી, પોતાનું મકાન તો છે નહીં. આ એમાં તો ખેતર ખેતીવાડી કરીએ છીએ બાજુમાં થોડી ઘણી, ને આ શૂટિંગનું થોડું કરીએ છીએ જેમ ટાઈમ મળે એમ. પણ મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહો, થોડું તમને બીજું એ પણ બતાવું છું. આ જોઈ લો, આ પતરાય ફૂટી ગયા ઉડી ઉડીને. અમે તમે જ વિચારો કે આના અંદર રહ્યા જેવું છે કે નહીં. બધું ઉઘાડું થઈ ગયું. પણ મેન્યુ બે હજારનું લાવ્યો છું, એ પણ ઢોક્યા જેવું લાગતું નહીં. ચમકા બધું આ ઓહરા છે, પથરો છે, એમના લીધે ફાટી ગયું હશે. મિત્રો, આમાં થોડું ખેતરનું કટ બતાવું છું, બ્લોગમાં બન્યા રહો. થોડું ખેતરનું કટ બતાવું છું, બરોબર? તો તમે બ્લોગમાં બન્યા રહો, ચાલુ રાખજો.
થોડી આ બધું કાઢો.
લાઇટ નથી. જો સરદારભાઈ રોટી બનાવે છે, આમાં પાડોશી. આના જો અમે વાવેતર કરેલું ચાહટાનું, ચાહટો પણ સાપ નેચો પાડી દીધો વાયરાથી. જોઈ લો મિત્રો, નુકસાન તો ખરું જ ને. અમે પોતાની જમીન હોય તો કોઈક આપણે કાર્યવાહી આગળ કરીએ, પણ આપણી પોતાની જમીન નથી, ઉધેરથી વાવીએ છીએ. આમાં આપણે કાર્યવાહી કરવા જઈએ તો એ ખેતર માલિકને મળે, પણ આપણે તો એ આપણે તો વાવીએ તો જોની આપણી જ એમ જ સમજીએ, પણ આપણે કોઈ કોઈ સહારો ના મળે એમ.
આમાં પૂછીએ, આરા ઘરે હતા સરદારભાઈ, તો સાંજે કેવું રહ્યું પૂછીએ. સરદારભાઈ, સાંજે કેવું હતું બધું?
હા, બધું સારું રમણ ભમણ થઈ ગયું લા.
એવું છે,
ઓહો,
એટલે વાયડો વધારે આવે તો. જય માતાજી મિત્રો, આમનું નામ સરદારભાઈ. અમે કાલ તો એના ઘરે હતા, એમને પૂછીએ કાલ કેવો બનાવ બન્યો, વાયરો કેવો હતો, એ રવાથી એમને કેવું રહ્યું હોય કન આપણે પૂછીએ, બરોબર સરદારભાઈને? તો એમનો જવાબ હોભરીએ આપણે. ચાલુ રાખજો.
રાતે વાયરો ફૂલ હતો તો તો એમાં કોઈ સાપણ બાપરો બધો ઉડી ગયો. સાપણ બાપરો ઉડી ગયો અને છોકરો બોકરો એમ લઈ હેંતાઈ ગયા અને એમ કરીને બધું આ બધું વાવાઝોડું વધારે તો કોઈ બધું સારું ટોટલ તોડફાડ થઈ ગયો તો ને તમારે તમારે સાપડો ઉડી ગયો ને એમ તો મોય અંદર કોઈ ખાટલાનો બાટલો બધા હતા તો મોય અંદર લઈને ફેરી ગયા અને ખાટલાનો બધા બધા બહાર બધું તૂટી ગયું, બધું ને રમણ બધું થઈ ગયું હતું.
બરોબર. બરોબર.
એમાં બધું આ કોઈ બધો ડબલો ને બબલો બધું ઉડી ઉડી જતો રહ્યો, કોઈ વાહનો બાહનો બધો જતો રહ્યો, બધું આજે તોડફોડ થઈ ગયું છે, એ બધું થઈ ગયું છે. એમાં પેલું તમારે ઘેર હતું એ બે પત્ર બત્ર બધો ઉડી ગયો હતો. પેલો સાપડો વાળો ઘેર હતો તેમાં તો બધું ઉડી જતો રહ્યો, નીચે બહાર જતો રહ્યો બીજા ખેતરમાં.
બરોબર. બીજા ખેતરમાં. બરોબર.
એ બધું સારું થઈ ગયું છે ને અમે છોકરો લઈને હેંતાઈ ગયો હતો.
એટલે તમને પણ સાંજે તો બીક તો લાગી જશે ને?
બીક તો બીક તો લાગી જ કે બીક તો કેટલું વાવાઝોડું તો બીક ના લાગે? બીક બીક લાગી ગઈ ને બધું એવું થઈ ગયું, હેંતાઈ રહ્યા બધું પછી એવું બધું થયું હતું.
લાગે લાગે લાગે. બરોબર. એટલે વાયરો તો ફૂલ જ હશે ને?
વાયરો તો ફૂલ જ હતો તો હમ ભમરી આવી ગઈ એટલે બધો કોઈ ઝાડવાનું બાડો બધું ભોગી નાખ્યું ને એવું બધું થઈ ગયું.
ભમરી આવી ગયું હોય તો. હા, બરોબર. તો જો મિત્રો, અમનું નામ સરદારભાઈ છે, પડોશમાં રહે છે. અમને આ એ વધારે સમય નથી થયો, કમસે કમ સાતથી દસ દિવસ જેવું થયું છે હવે કન આ એમ ચમકે ફોરમ ઉપર એમનું શેઠનું છે, એટલે ફોરમ ઉપર મહિનાના પગારદારી પર રહે છે અરે.
હમ
એટલે હાલ તો અત્યારે નવા જ માણસ છે, એટલે અમને પણ નુકસાન તો આવી જ છે ફોરમનું. જે આજુબાજુમાં જે બાંધેલા પોટિયા તે પણ ફાટી ગયા છે પેલી સાઈડમાં, પણ એમને થોડું નુકસાન આવ્યું છે. જે એમનું જો બચ્ચાનો ઉછેર છે મરઘાનો, એમને થોડું નુકસાન તો આવી જશે. મારા ત્યાં ગાડી ઝાટકા મશીન મેલેલું હતું, પણ એકન ત્યાં ગાડી શક નહીં, જોઈ લઈએ. તો મિત્રો લોગમાં બન્યા રહો. આ અમારું ખેતર છે, ઉધેરથી રાખેલું, બે વીઘા જેવું છે ચાટો કરેલો. આમ પેલા સાઈડ પેલી સાઈડમાં ભીંડા કરેલા છે. તો સરદારભાઈ, હું ત્યાં ગાડી જોઈને આવું છું, બરાબર?
અમે વિચારો, એ સરદારભાઈ જે અહીંયા હતા તો એમને જે એવી બીક લાગી, તો કદાચ હું હોત તો મારે ત્રણ બાળકો હતા નાના નાના, તો મારે રાતના રાતના સમયે હું પણ ચો લઈને જોત. એ સારું હતું હું ઘરે ગયો. જો અહીંયા હોત ને તો થોડું ઘણું તો નુકસાન તો આવે જ, અમોને વાગી તો બેહોત, બરાબર. અમે જો ગાડી જઈએ છીએ, ઝાટકા મશીન છે કે નહીં બતાવું તમને. આ બોર છે, કૂવાનો બોર, એટલે કૂવો છે. કૂવો પણ બતાવું તમને. ઉપર જ પાણી છે, પાણી તો છૂટ છે. આ કૂવો ઉપર જ પાણી છે, જોઈ લો, છે ને. તો આ કૂવામાં એ પાણી, કૂવાના અંદર પાણી, કૂવાના અંદર શું છે કે મોટર છે, એટલે પાણીથી જ અમે ચાલુ કરીને ખેતરમાં વાળીએ છીએ. ઝાટકા મશીન તો દેખાય છે, પણ અંદર એ પણ પલળી તો જ ગયું હશે. આ ભીંડા કરેલા છે, અમે પણ નેદવાનું બાકી છે થોડું ઘણું. એટલે ભીંડા અને ઘાસ બધું એક થઈ ગયું છે, જોઈ લો. આ ઝાટકા મશીન છે, ઝાટકા મશીને ચેક તો કરવું પડશે. આ ઝાટકા મશીન આપણે સૂર્ય ઉર્જાથી જ ચાલુ થાય. મારે ચેક કરવું પડશે, પલળી ગયું હોય પણ ડાયરેક્ટ તો ચાલુ ના કરાય, કેમ કે પલળી ગયું તો કરંટ આવી જાય. આમાં જો મિત્રો, આ ભીંડા છે, એક ખેતર આ છે, બીજું ખેતર પેલી સાઈડમાં છે અને એક ખેતર આ છે. ત્રણ ખેતર છે ને ઉધેરથી રાખેલું છે, બરોબર. આમાં નુકસાન તો આવ્યું છે, કીધા પણ જેવું નથી, એટલે મગજમાં જ નહીં રહેતું શું કેવું શું ના કેવું. તો મિત્રો તો ઘરે જઈએ પાછા. અને પાંત્રીસ હજાર ઉધેર કરેલી છે બાર મહિનાના.
બધું હરખું કરવું પડશે. એકથી બે ત્રણ દિવસ તો થઈ જ જવાના છે. એટલે વિચાર કરું છું શૂટિંગમાં જવું કે ના જવું, પણ વાંધો નથી. આમાં ચાટું છે, ચાટાના પણ ગ્રાહક લાવવા પડશે. બાળકો બાર બે છે સાયા. અમારા ઘેરથી ગોદરા પલળી ગયા છે એટલે સુકાવા. જય માતાજી મિત્રો. તો અમારી ચેનલને Mozilla official vlogને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બને એટલો કમેન્ટ કરજો, બરાબર? તો જય માતાજી.